નમસ્કાર, મારું નામ dr dhaval waghela છે.
નમસ્તે, મારું નામ સ્નેહલ મેકવાન છે. સર, અત્યારે ડેન્ગ્યુની જે આટલા બધા પેશન્ટ આવી રહ્યા છે ગુજરાત, અમદાવાદભરમાં, તો સર, એના માટે મારા તમને થોડા ઘણા પ્રશ્નો છે.
જરૂર.
સર, dengue fever સર કઈ રીતે થાય છે?
dengue એક વાયરસથી થતો રોગ છે અને dengue વાયરસ એ જનરલી એડિસ ઇજિપ્તી નામે મચ્છરની અંદર રહેલો હોય છે. મચ્છર જેમાં ખાસ કરીને ફિમેલ મોસ્ક્યુટો, ફિમેલ મચ્છર જ્યારે આપણને બાઇટ કરે ત્યારે આ મચ્છર જનરલી આપણા શરીરની અંદર આ વાયરસને અંદર છોડી દેતો હોય છે. એડિસ ઇજિપ્તી મચ્છર પણ મોન્સૂન સિઝનમાં અને ખાસ કરીને પાણી ભરેલા ખાડા અને એ બધી જગ્યાએ, કન્સ્ટ્રક્શન સાઇટની આસપાસ અને જ્યાં પાણી ભરેલું હોય ત્યાં બહુ વિપુલ માત્રામાં જોવા મળે છે. આ મચ્છર જનરલી 2 ફૂટથી વધારે ઉપર ઉડી શકતા નથી, પણ એ એવા સ્માર્ટ હોય છે કે એ મનુષ્યને તરત પારખીને એની જે હાઇટ હોય એ પ્રમાણે ઇવનિંગમાં વધારે બાઇટ કરતા હોય છે.
સર, ડેન્ગ્યુ ફીવરના લક્ષણો કયા છે?
dengue એક વાયરલ ઇન્ફેક્શન છે, પણ ડેફિનેટલી dengue વાયરસથી જ્યારે ઇન્ફેક્શન થાય છે ત્યારે બહુ હાઈ ગ્રેડ ફીવર, એટલે કે 102 104 સુધીનો, એટલા ફેરેનહીટ સુધીનો તાવ આવતો હોય છે. આ તાવ ઠંડી લાગીને આવતો હોય છે. તાવ સાથે માથું દુખવું, કળતર થવું, પેટમાં દુખવું, ઉલટીઓ થવી, આંખની પાછળના ભાગમાં દુખવું, આંખ લાલ થઈ જવી, આવા ઘણા બધા ડેન્ગ્યુના સિમ્પટમ હોય છે.
સર, ડેન્ગ્યુના કેટલા પ્રકાર છે?
dengue વાયરસ ઇન્ફેક્શનના મુખ્ય ત્રણ પ્રકાર છે, જેને dengue fever, dengue haemorrhagic fever અને dengue શોક સિન્ડ્રોમ, આ ત્રણ વસ્તુમાં આપણે ડિવાઈડ કરી શકીએ. dengue fever એ એક વાયરલ ઇન્ફેક્શન છે જે સામાન્ય માઇલ્ડ ફોર્મમાં હોય છે. તેમાં જનરલી સિમ્ટોમેટિક treatment અને હાઇડ્રેશનથી સારું થઈ જતું હોય છે. dengue હેમરેજિક fever એક એવી તકલીફ છે જેમાં dengue વાયરસના કારણે એની મુખ્ય પેથોલોજીમાં એ આપણી લોહીની નળીઓમાં નાના નાના છિદ્રો કરી દેતા હોય છે. આ છિદ્રોમાંથી આપણું જે ફ્લુઇડ હોય એ બધું લીક થતું હોય, ખાસ કરીને લિક્વિડ પ્રવાહી વોટર લૂઝ થતું હોય છે, જેને લીકી કેપિલરીઝ કહે છે. બીજું, dengue વાયરસને કારણે પ્લેટલેટ કાઉન્ટ પણ ખૂબ ઓછા થતા હોય છે. આમ dengue હેમરેજિક ફીવરમાં લીકી કેપિલરી અને લો પ્લેટલેટ મુખ્યત્વે જોવા મળે છે અને આ થોડી સિરિયસ પ્રોબ્લેમ હોય છે અને તેને કારણે હોસ્પિટલમાં દાખલ થવું પડે છે.
dengue શોક સિન્ડ્રોમ એ બહુ સિવિયર ફોર્મ છે ડેન્ગ્યુનું, જેમાં લીકી કેપિલરીની માત્રા બહુ વધારે તકલીફ થઈ જાય છે, જેને કારણે 20 to 40% liquid fluid વોલ્યુમનો લોસ થતો હોય છે અને એને કારણે લોહી વધારે ઘાટું થવાને કારણે શરીરના જે મહત્ત્વના અંગો છે તેને લોહી પૂરતા પ્રમાણમાં ન પહોંચવાને કારણે કિડની પર, મગજ પર, લીવર પર, ફેફસા પર ડેમેજ થતું હોય છે. વળી dengue શોકમાં પ્લેટલેટ પણ ખૂબ ઓછા થતા હોય છે, સાથે સાથે લોહી જામવાનો ગુણધર્મ પણ ખૂબ અફેક્ટ થતો હોય છે અને આ કિસ્સાઓની અંદર dengue વધારે ઘાતક બનતો હોય છે.
ડેન્ગ્યુની વોર્નિંગ સાઇન કઈ છે સર?
કોઈ પણ દર્દીને ખૂબ વધારે તાવ આવે, ઠંડી લાગીને તાવ આવે, એમને મોઢેથી કશું લઈ ન શકે, પેટમાં ખૂબ જ દુખાવો થાય અને ઉલટીઓ ચાલુ જ રહે, આ બધી ડેન્ગ્યુની વોર્નિંગ સાઇન છે. ઘણીવાર દર્દી મોટી ઉંમરનું હોય તો એમને વધારે પડતી ઊંઘ આવવી કે સભાનતા ઓછી થવી, હાથ પગ ઠંડા થવા, પેશાબ ઓછો થવો, આ પણ બધી ડેન્ગ્યુના સિવિયરિટીના લક્ષણો છે.
સર, સિવિયર dengue કોને કહેવાય?
dengue હેમરેજિક ફીવર અને dengue શોક સિન્ડ્રોમ આ બંને ગમે ત્યારે સિવિયર ડેન્ગ્યુનું સ્વરૂપ ધારણ કરતા હોય છે. dengue એક વાયરલ ઇન્ફેક્શન એક છે જે સિવિયર ફોર્મમાં ખાસ કરીને ઉંમરવાળા પેશન્ટોમાં dengue એન્સેફેલાઇટિસ કરતું હોય છે. એ સિવાય યંગ પેશન્ટમાં dengue લીવર પર સોજો કરતું હોય છે, જેને dengue ફલ્મિનન્ટ હિપેટાઇટિસ કહે છે. ઘણીવાર એ dengue લીવર ફેલર પણ કરતું હોય છે અને એને એક્યુટ લીવર ફેલર પણ કહી શકાય. ડેન્ગ્યુને કારણે કિડની પણ ડેમેજ થતી હોય છે, જેને એક્યુટ કિડની ઇન્જરી કહેવાય, અને ડેન્ગ્યુને કારણે લંગ ઇન્જરી થવાથી ARDS કે એ પણ થતું હોય છે. આ વાયરસ હૃદયને પણ નુકસાન કરતું હોય છે અને માયોકાર્ડિયાઇટિસ પણ કરતું હોય છે. આ વાયરસને કારણે લોહી જામવાનો ગુણધર્મ ખૂબ જ ઓછો થઈ જતો હોય છે અને જેને કારણે DIC એટલે કે લોહી જામવાનો ગુણધર્મ ખૂબ જ વધારે પતલો થવાને કારણે બધી જ જગ્યાએથી બ્લીડિંગ થવાનું ચાલુ થઈ જતું હોય છે. આમ સિવિયર ડેન્ગ્યુના બધા પ્રકારો છે.
સર, dengue fever કેટલા દિવસ ચાલે છે?
dengue એક વાયરલ ઇન્ફેક્શન છે. વાયરેમિયાનો પીરિયડ જનરલી 4થી 5 દિવસ સુધી ચાલતો હોય છે.
પછી આપણી એન્ટીબોડીઝ શરીરમાં ડેવલપ થતા હોય છે અને એ વાયરસ સાથે જે ફાઇટ આપતા હોય છે, જેને કારણે બીજા 2થી 3 દિવસ બીજો આ રોગ ચાલતો હોય છે. આમ dengue વાયરલ ઇન્ફેક્શન એ 7 દિવસનું ટોટલ થતું હોય છે અને 7 દિવસમાં જનરલી સારું થઈ જતું હોય છે.
સર, ડેન્ગ્યુ ફીવરનું કઈ રીતે diagnosis થાય છે?
dengue fever એ એક એપિડેમિક ડિઝીઝ પણ છે, થોડો એન્ડેમિક પણ છે. ડેન્ગ્યુના સિમ્ટમ્સ જેમાં તાવ આવવો, માથું દુખવું, કળતર થવો, આંખોની પાછળ દુખવું, પેટમાં દુખાવો થવો, ઉલટી થવી એ તો છે જ. એ સિવાય આ વાયરસના એન્ટીજન, જેને NS1 antigen કહે છે, એ બ્લડના પહેલાં 4-5 દિવસના સેમ્પલમાં પોઝિટિવ આવતું હોય છે. પછી આ વાયરસની એન્ટીબોડી બનતા હોય છે, એટલે dengue IgM એન્ટીબોડીનો ટેસ્ટ કરાવીએ તો એ ચોથા પાંચમા દિવસ પછી પોઝિટિવ આવતો હોય છે. dengue IgG report એ એક એવી ઇમ્યુનિટી છે જે આપણી વાયરલ ઇન્ફેક્શન પછી જનરલી ડેવલપ થતી હોય છે અને લોંગ ટર્મ ઇમ્યુનિટી માટે છે, એટલે IgGનો રિપોર્ટ એ પાસ્ટ ઇન્ફેક્શન વધારે દર્શાવતું હોય છે. ડેન્ગ્યુનો સચોટ PCR test પણ છે, પણ એ PCR test ઘણીવાર કોસ્ટલી બી હોય છે, એટલા માટે લિમિટેડ રિસોર્સિસમાં કરતા હોઈએ છીએ.
ડેન્ગ્યુ ફીવરની સારવાર કઈ રીતે થાય છે?
ડેન્ગ્યુ ફીવરની સારવાર એ એના વાયરસ પર ડિપેન્ડ છે. હવે dengue વાયરસ એક સેલ્ફ લિમિટિંગ બીમારી છે અને એ બીમારી વોલ્કેનો જેવી છે, જે એની જાતે જ્વાળામુખીની જેમ ફાટે છે અને એની જાતે શાંત થાય છે. આ વાયરસની કોઈ એન્ટીબાયોટિક નથી, આ વાયરસની કોઈ દવા નથી. આપણા શરીરની રોગપ્રતિકારક શક્તિ ડેવલપ થાય પછી જ આ વાયરસનું ઇન્ફેક્શન કંટ્રોલમાં આવે છે. તેમ છતાં dengue વાયરસમાં કારણે જે પ્રોબ્લેમ થતા હોય છે એમાં સૌથી મહત્વનો ડિહાઇડ્રેશન હોય છે અને એના માટે આપણે જે આઈવી ફ્લુઇડ પ્રોપર રીતે આપવું જરૂરી છે. આ સિવાય બીજી બધી સિમ્ટોમેટિક treatment પણ હોય છે, પણ dengue ફીવરના પેશન્ટોએ મિનિમમ 2થી 3 લીટર લિક્વિડ તો લેવું જ જોઈએ.
dengue એકવાર થયા પછી સર, બીજી વાર થઈ શકે છે?
dengue એક એવો વાયરલ ઇન્ફેક્શન છે જે બીજી વાર થાય તો વધારે ખરાબ રીતે થતું હોય છે. નોર્મલી આપણને કોઈ પણ વાયરલ ઇન્ફેક્શન થાય પછી એની ઇમ્યુનિટી બની ગયા પછી એ બીજી વાર એટલું ખરાબ રીતે નથી થતું હોતું, પણ dengue વાયરલ ઇન્ફેક્શન પહેલી વાર થાય પછી એનો બીજો સબટાઈપ જો આપણને ઇન્ફેક્શન કરે તો ઇમ્યુનિટી વધારે સ્ટ્રોંગ માત્રામાં રિએક્ટ કરતી હોય છે. એને કારણે dengue fever બીજી વાર ખૂબ વધારે ખરાબ રીતે થતો હોય છે અને એમાં વધારે સિવિયર પ્રોબ્લેમ્સ થતા હોય છે અને ઘણીવાર એ dengue શોક સિન્ડ્રોમ પણ ડેવલપ થતું હોય છે.
સર, ડેન્ગ્યુની કોઈ વેક્સિન છે?
ડેન્ગ્યુની વેક્સિન માટેની શોધખોળ ચાલુ છે. અત્યારે કોઈ સચોટ વેક્સિન માર્કેટમાં અવેલેબલ નથી અને એના વાયરસના પોતાના પ્રોબ્લેમના કારણે જ એની 100% વેક્સિન અવેલેબલ નથી. આમ dengue વાયરસ અત્યારે આપણે મેડિકલી ટ્રીટ કરી રહ્યા છીએ.
Thank you sir.
Thank you, નમસ્કાર.